રાત્રે સુતા પેલા 11 વખત આ ત્રણ શબ્દો આજે જ બોલી જો ભાગ્ય બદલાઈ જશે જીવનમાં માણસ ઘણી વખત ભાગ્ય કિસ્મત અને નિયતિ વિશે વિચારતો રહે છે ઘણી વખત આપણને લાગે છે કે આપણી મહેનતનું ફળ આપણને મળતું નથી ઘણી વખત આપણે વિચાર્યું છે કે આપણે ગમે તેટલો પ્રયાસ કરીએ પણ કિસ્મત આપણી સાથે નથી આવા માણસ નિરાશ થઈ જાય છે છે અને પોતાના જ મનથી હાર માની લે પરંતુ આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે માત્ર રહસ્ય નથી પરંતુ અનુભવ અને આસ્થા સાથે જોડાયેલું સત્ય છે એવું કહેવાય છે કે સૂતા પહેલા બોલેલા શબ્દો આપણા અવચેતન મનમાં ઊંડે સુધી ઉતરી જાય છે અને તે જ આપણી વાસ્તવિકતાને આકાર આપવા લાગે છે શબ્દો માત્ર ધ્વનિ નથી હોતા શબ્દો ઉર્જા છે અને જ્યારે આપણે કોઈ ખાસ ઉર્જાને વારંવાર આપણા મન અને જીવનમાં બોલાવીએ છીએ તો ધીમે ધીમે બ્રહ્માંડ પણ તે જ ઉર્જા સાથે આપણને જોડવા લાગે છે આ જ કારણ છે કે આપણા ઋષિમુનિઓએ હંમેશા કહ્યું છે કે રાત્રે સૂતા પહેલા સારા વિચારો સારા મંત્રો અને સારા ભાવો રાખવા જોઈએ કારણ કે જ્યારે તમે નિંદ્રામાં જાઓ છો ત્યારે તમારું ચેતન મન આરામ કરે છે પરંતુ અવચેતન મન જાગતું રહે છે તે જ અવચેતન મન તમારા શબ્દો ભાવનાઓ અને વિશ્વાસને પકડીને તેને વાસ્તવિકતામાં બદલવા લાગે છે આજ કારણ છે કે આજે હું તમને તે ત્રણ શબ્દોની શક્તિ વિશે જણાવવા જઈ રહ્યો છું જે જો તમે સુતા પહેલા 11 વખત બોલશો તો ધીમે ધીમે તમારું ભાગ્યનો માર્ગ બદલાવા લાગશે હવે તમે વિચારતા હશો કે ત્રણ શબ્દો આટલા પ્રભાવશાળી કેવી રીતે થઈ શકે પરંતુ આજ તો બ્રહ્માંડનું રહસ્ય છે કે આર એક સામાન્ય દેખાતા શબ્દો અસાધારણ શક્તિ છુપાવે છે જારે તે શબ્દો તમારો વિશ્વાસ તમારી નિયત અને તમારો આત્મવિશ્વાસ સાથે મળે છે તો તે તમારા જીવનની દિશા બદલવાની ક્ષમતા ધરાવે છે આથી જ પ્રાચીન શાસ્ત્રોમાં કહેવાયું છે કે વાણી એ બ્રહ્મ છે એટલે કે આપણી વાણી જ સૃષ્ટિની રચના કરનારી શક્તિ છે જારે આપણે આપણી વાણીનો સાચો ઉપયોગ કરીએ છીએ તો આપણે આપણો જીવન બદલી શકીએ છીએ મિત્રો આ વિડિયોના અંત સુધી તમે રહેજો કારણ કે આ વિડિયોમાંથી તમને ઘણું શીખવા મળશે અને કોમેન્ટ તમા અમને ચોક્કસ જણાવજો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ચાલો આગળનો વિડિયો શરૂ કરીએ રાત્રે સૂતા પહેલાનો સમય ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે આ તે ક્ષણ છે જ્યારે આખા દિવસનો ભાર ચિંતા અને દોડધામ સમાપ્ત થઈ જાય છે અને આત્મા શાંતિની શોધમાં હોય છે આ જ સમય છે જ્યારે આપણે આપણા મન અને આત્મામાં નવી દિશા નવી ઊર્જા અને નવો વિશ્વાસ રોપી શકીએ છીએ અને જો આપણે તે ક્ષણે સાચા શબ્દોનું બીજ વાવીએ તો આ બીજ આપણા જીવનમાં ચમત્કારની જેમ ફરે છે હવે વાત આવે છે તે ત્રણ શબ્દોની તમે કદાચ વિચારતા હશો કે આ ત્રણ શબ્દો કયા છે परंतु तेनी पहला तमारे ए समझवु पड़शे के आ शब्दों नी असर त्यारेज थशे जारे तमे तेने फक्त बोलो नहीं परंतु पूरा विश्वास अने भावना साथे बोलो फक्त जीभ थी कही देवो पूरतु नथी ज्या सुधी तमारा हृदय नी उंदाई अने तमारा अवचेतन मन नी शक्ति तेमा नहीं जोड़ाए त्यासुधी आ शब्दों मात्र अवाज बनी रहेशे याद राखजो શબ્દો ફક્ત કાનને સંભ્રાતી ધ્વનિ નથી તે તમારી આત્મા અને બ્રહ્માંડને મોકલેલો સંદેશો છે જો સંદેશ સચ્ચાઈ અને વિશ્વાસથી ભરેલો હશે તો બ્રહ્માંડ તેને ચોક્કસ સાંભળશે જો તમે શંકાથી બોલશો તે સંદેશ નબરો પડી જશે તેથી જારે પણ તમે આ ત્રણ શબ્દો બોલો તો તમારું પૂરા મન આત્મા અને વિશ્વાસને તેમાં સમર્પિત કરી દો હવે થોડી કલ્પના કરો કે તમે રાત્રે પથારીમાં સુઈ ગયા છો દિવસભરના થાકથી મુક્ત થઈ ગયા છો આંખો બંધ કરી લીધી છે અને ઊંડા શ્વાસ લઈને મનને શાંત કરી લીધું છે હવે તે ક્ષણે જ્યારે તમે તમારી અંદરની બધી નકારાત્મકતા છોડી દો છો તો ધીમે ધીમે તમારા હોઠ પરથી તે ત્રણ શબ્દો અગિયાર વખત નીકળે છે શરૂઆતમાં શક્ય છે કે તમને આ સામાન્ય લાગે પરંતુ જેમ જેમ તમે તેને દોહરાવશો તમને લાગશે કે તમારા અંદર એક હળવી શાંતિ ઉતરી રહી છે તમારું હૃદય હળવું થઈ રહ્યું છે અને કોઈ અદૃશ્ય શક્તિ તમારી આસપાસ એક સકારાત્મક આવરણ બનાવી રહી છે ધીમે ધીમે તમે નિંદ્રામાં જાઓ છો અને આ જ શબ્દો તમારા અવચેતન મનની ઊંડાઈમાં ઉતરી જાય છે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમને લાગે છે કે તમે અંદરથી હળવા મજબૂત અને આત્મવિશ્વાસથી ભરેલા છો આજ તે ચમત્કાર છે જેને લોકો ભાગ્યનો બદલાવો કહે છે ભાગ્ય કોઈ જાદુઈ શક્તિ નથી જે ક્યાંક બહારથી આવીને આપણને બદલી દે પરંતુ ભાગ્ય તે છે જે આપણું अवચેતન મનમાં લખાયેલી ધારણાઓ અને વિશ્વાસોથી બને છે અને જારે તમે આ ધારણાઓને સાચા શબ્દોથી બદલી દો છો તો ભાગ્ય પણ બદલાઈ જાય છે હવે પ્રશ્ન ગોથાય છે કે આ ત્રણ શબ્દો આખરે કયા છે તો મિત્રો હું તમને આ રહસ્ય ધીમે ધીમે ખોલવા માંગુ છું કારણ કે આફક્ત જાણવાની વાત નથી તેને અનુભવવાની વાત છે જો હું હમણાં જ તમને આ ત્રણ શબ્દો જણાવી દઉં તો શક્ય છે કે તમે તેને એક સામાન્ય પ્રયોગ માનીને ભૂલી જાઓ પરંતુ જ્યારે તમે સમજો કે શબ્દોમાં કેટલી શક્તિ છે વિશ્વાસમાં કેટલી તાકાત છે અને સુતા પહેલો બોલેલા શબ્દો આપના ભાગ્યને કેવી રીતે બદલી શકે છે ત્યારે જ તમે આ શબ્દોની વાસ્તવિક શક્તિને સમજી શકશો એવો કહેવાય છે કે માનસ તેજ બને છે જે તે પોતાના વિશે રોજ વિચારે છે અને કહે છે જો તમે પોતાને રોજ નબળા કહેતા રહેશો તો તમારું અવચેતન મન એ જ માની લેશે કે તમે નબળા છો અને તમારું જીવન તે મુજબ ધડવા લાગશે પરંતુ જો તમે પોતાની સાથે રોજ સકારાત્મક વાતો કરશો તો ધીમે ધીમે તમારું જીવન પણ સકારાત્મક બની જશે આજ કારણ છે કે સુતા પેલા બોલેલા શબ્દો આદલા મહત્વના હોય છે તો ચાલો હવે ધીમે ધીમે આપણે તે દિશામાં આગળ વધીએ જ્યાં આપણે જાણી શકીશું કે આ ત્રણ શબ્દો કયા છે પરંતુ તેની પેલા તમારું હૃદય અને મનમાં આ વિશ્વાસ બેસાડી લો કે ભલે તમારી પરિસ્થિતિઓ કેવી પણ હોય ભલે તમારો ભાગ્ય અત્યાર સુધી તમારી વિરુદ્ધ કેમ ન હોય પરંતુ જો તમે આ શબ્દોને પૂરા વિશ્વાસથી અપનાવશો તો તમારું ભાગ્ય બદલાવા લાગશે યાદ રાખજો બ્રહ્માંડ હંમેશા આપણી સાંભળે છે અને ઉર્જા શબ્દોમાંથી નીકળે છે આથી જ તમારા શબ્દોને ક્યારે હળવાશથી ન લેજો જો તમે પોતાને કહો કે હું નિષ્ફળ છું તો આ શબ્દો પણ બ્રહ્માંડ સુધી પહોંચે છે પરંતુ જો તમે પોતાને કહો કે હું વિજી છું તો આ ઊર્જા પણ બ્રહ્માંડમાં ફેલાય છે આજ આકર્ષણનો નિયમ છે આજ કર્મનો નિયમ છે અને આજ જીવનનો નિયમ છે આપણે પહેલાના ભાગમાં સમજ્યું કે સુતા પહેલા બોલેલા શબ્દો કેમ આટલા શક્તિશાળી હોય છે અને તે કેવી રીતે આપણા અવચેતન મનમાં ઊંડે જઈને આપણા ભાગ્યને આકાર આપે છે हवे सवाल ए छे के आखरे ते त्रण शब्दों कया छे जे जो आपने रात्रे अग्यार वक्त बोलिए तो जीवन दिशा बदलाई शके छे परंतु आ त्रण शब्दों सुधी पहुंचता पहला आपने ए समझू पड़शे के ब्रह्मांड कई भाषा ने सौथी सारी रीते समझे छे ब्रह्मांड फक्त आपनी भाषा आपनी बोली के आपना शब्दों ने नथी सांभरतू ब्रह्मांड ऊर्जा ने सांभरे छे ઊર્જા આપણા વિચારોમાંથી નીકળે છે અને વિચારોને આકાર આપવાનું કામ કરે છે શબ્દો આનો અર્થ એ થયો કે શબ્દો એ માધ્યમ છે જેના દ્વારા આપણે આપણી ઊર્જાને દિશા આપીએ છીએ જો ઉર્જા સકારાત્મક હશે તો આપણા શબ્દો પણ સકારાત્મક હશે અને તેની અસર પણ આપણા જીવનમાં સકારાત્મક રીતે દેખાશે જો ઉર્જા નકારાત્મક હશે તો આપણા શબ્દો પણ નકારાત્મક હશે અને તે આપણા જીવનને વધુ મુશ્કેલ બનાવશે આ જ કારણ છે કે ઋષિમુનિઓએ મુનિઓએ હંમેશા આપણને શીખવ્યું છે કે દિવસની શરૂઆત અને અંતે આપણા અંદર સકારાત્મક ભાવ લાવવા જોઈએ સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારી આખી સિસ્ટમ નવી હોય છે અને રાત્રે સૂતી વખતે તમારું અવચેતન મન સૌથી વધુ ગ્રહણશીલ હોય છે आज रात्र सूता पहला बोलेला शब्दों सवार सुधी तमारा अवचेतन मन में बीजनी जेम अंकुरित थवा लागे छे। हवे थोड़ु विचारो जो तमे रात्र सूता पहला कहो के मारा जीवन में मा कई सारू तो आ बीज तमारा अंदर ववाशे, अने सवारे जारे तमे उठशो तो मन मनतेज भाव साथे जागशे। परंतु जो तमे सूता पहला कहो के मारू जीवन सकारात्मक है અને હું તેને બદલી શકું છું તો તમારા અંદર તે જ બીજ ઉગશે અને સવારે તમને આત્મવિશ્વાસથી ભરેલું લાગશે તો હવે સમય આવી ગયો છે તે ત્રણ શબ્દોને જાણવાનો જેની શક્તિ પર આ આખી સાધના આધારિત છે આ ત્રણ શબ્દો છે આભાર માફી પ્રેમ હા આજ ત્રણ શબ્દો તમારા જીવનનું ભવિષ્ય બદલી શકે છે તમે વિચારતા હશો કે આટલા સામાન્ય શબ્દો આટલા મોટા ફેરફાર કેવી રીતે લાવી શકે પરંતુ આજ તો રહસ્ય છે જીવનના સૌથી મોટા પરિવર્તનો ક્યારે ભારે ભરકમ વસ્તુઓથી નથી આવતા તે સરણતાથી આવે છે ચાલો હવે આ ત્રણ શબ્દોને વિગતે સમજીએ સૌથી પહેલો શબ્દ છે આભાર આ શબ્દ કૃતજ્ઞતાની ઊર્જા સાથે જોડાયેલો છે जारे तमे रात्रे सूता पहला अग्यार वक्त आभार कहो छो तो तमे तमारा अवचेतन मन ने आ संदेश आपो छो के तमे तमारा जीवन मा जे कई पण छे तेना माटे आभारी छो कृतज्ञता एक एवी शक्ति छे जे तमारा जीवन मा वधु अवसरो वधु खुशियो अने वधु समृद्धि ने आकर्षे छे, छे जारे तमे आभारी हो तो तमे खामी पर नहीं પરંતુ સંપન્તા પર ધ્યાન આપો છો અને બ્રહ્માંડ તેજ વસ્તુને વધારીને તમને આપે છે જેના પર તમે ધ્યાન આપો છો બીજો શબ્દ છે માફી આ શબ્દ ફક્ત બીજા માટે જ નથી પરંતુ પોતાના માટે પણ છે દિવસભરમાં આપણે જાણે જાણે ઘણી બધી નકારાત્મકતાઓને પોતાની સાથે જોડી લઈએ છીએ ક્યારે કોઈની સાથે ઝઘડો થઈ જાય છે ક્યારે કોઈ વાત પર ગુસ્સો આવી જાય છે ક્યારે પોતાની જાતથી નારાજ થઈ જઈએ છીએ જો આપણે આ બધી ભાવનાઓને હૃદયમાં લઈને સૂઈ જઈએ તો આ નકારાત્મકતા આપણા अवचेतन મનમાં બેસી જાય છે અને ધીમે ધીમે આપણી આત્માને ભારે બનાવી દે છે પરંતુ જ્યારે તમે સૂતા પહેલા 11 વખત માફી કહો છો તો તમે તમારું હૃદયમાંથી આ ભાર ઉતારી દો છો તમે બીજાને માફ કરો છો પોતાને માફ કરો છો અને તે રાતને શાંતિથી સૂઈ જાઓ છો આ માફી તમને હળવા બનાવી દે છે અને સવારે ઉઠતા જ તમે અનુભવો છો કે તમારા હૃદયનો ભાર ઉતરી ગયો છે ત્રીજો શબ્દ છે પ્રેમ આ શબ્દ સૌથી શક્તિશાળી છે પ્રેમ એ ઉર્જા છે જે ફક્ત માણસોને જ નહીં પરંતુ બ્રહ્માંડને પણ એક સૂત્રમાં બાંધે છે जारे तमे रात्रे अग्यार वक्त प्रेम कहो छो तो तमे तमारा अंदर प्रेमनी ऊर्जा ने सक्रिय करो छो प्रेम नो अर्थ फक्त कोई एक व्यक्ति साथे जोड़ायेलो हो, हो नथी परंतु आ ते भावना छे जे तमने संपूर्ण सृष्टि साथे जोड़े छे जारे तमे प्रेमनी ऊर्जा मां सुई जाओ छो तो तमारी आसपास सकारात्मक तरंगो फैलाई जाए छे અને તેજ તરંગો તમારા જીવનને નવી દિશા આપવા લાગે છે હવે થોડો વિચારો જો દર રોજ રાત્રે સૂતા પહેલા તમે આ ત્રણ શબ્દો આભાર માફી પ્રેમ ને 11 વખત દોહરાવો તો તમારું અવચેતન મનમાં કેવી ઊર્જા अंकुरित થશે પહેલા તમે આભારી થશો પછી તમે માફ કરી દેશો અને અંતે તમે પ્રેમથી ભરાઈ જશો આજ ત્રણ ભાવનાઓ જીવનનો મૂળ આધાર છે કૃતજ્ઞતા માફી અને પ્રેમ જો આ ત્રણ ભાવનાઓ તમારા અંદર બેસી જાય તો તમારું ભાગ્ય બદલાવવું જ પડે અહીં એ સમજવું ખૂબ જરૂરી છે કે આ પ્રયોગ ફક્ત શબ્દો સુધી મર્યાદિત ન હોવો જોઈએ જ્યારે તમે આભાર કહો તો તમારા મનમાં તે વસ્તુઓ યાદ કરો જેના માટે તમે ખરેખર આભારી છો भले ते तमारू कुटुंब होय तमारू स्वास्थ्य होय के पछी नानी खुशी के केम न होय जारे तमे माफी कहो तो खरेखर दिल थी ते लोको ने माफ करो जेमणे तमने क्यारे दुख पहुंचाड्यु होय अने पोता ने पण माफ करो अने जारे तमे प्रेम कहो तो तमारा अंदर ते ऊर्जा ने अनुभवो जे तमने संपूर्ण ब्रह्मांड साथे जोड़ी रही छे